ઉપલેટામાં માનવ સેવા ટ્રસ્ટ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું ઉપલેટામાં માનવ સેવા ટ્રસ્ટ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે તેમજ ગરીબોને અનેક પ્રકારની વિવિધ સહાયોમાં આ સંસ્થા હંમેશા મોખરે રહી છે સાથે જ ગરીબ દર્દીઓને જમવા માટેની ફ્રી ટિફિનની સેવા ઉપલેટામાં અલગ અલગ વિસ્તારોમાં અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરી ખૂબ જ સારું અને લોકપ્રિય કાર્ય કરી રહ્યા છે માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ગરીબ વિસ્તારોમાં તેમજ હોસ્પિટલમાં લોકોને દરરોજના ટિફિન પહોંચાડવામાં આવે છે જે જ્યારે ઠંડીની સિઝનમાં પણ રસ્તા ઉપર રહેતા અસ્થિરમાં ગજના લોકોને ગરમ ધાબળાઓનું વિતરણ પણ કરવામાં આવતું હોય છે ત્યારે આ કેમ્પમાં અંદાજીત આંખના બસો પચાસ જેટલા દર્દીની તપાસ કરવામાં આવી અને આંખના ઓપરેશન અઠયાવીસ દર્દીને

તેમજ કેમ્પમાં આવેલ તમામ દર્દીઓ માટે ભલાણી પરિવાર દ્વારા ભોજનની વ્યવસ્થા પણ કરી આપવામાં આવી હતી માનવ સેવા ટ્રસ્ટ આયોજિત આજના આ સર્વરોગ નિદાન કેમ્પની અંદર આજના મુખ્ય દાતા શ્રી પ્રભુદાસભાઈ ભલાણી અને એમનો પરિવાર સ્વર્ગવાસ એમના પુત્ર ભાઈ શ્રી હર્ષના આત્માને પ્રભુ શાંતિ આપે માટે આજના મુખ્ય દાતા શ્રી છે આ નિદાન કેમ્પની અંદર

ઉપલેટાની અંદર અનેક સેવાકીય કાર્ય કરે છે પર્યાવરણને બચાવવા માટે આજના જે દાતા છે એ બંનેનો ખૂબ ખૂબ આભાર કે જે ઉપલેટાની જનતા માટે આવા કોઈ પણ સ્વાર્થ વગર નિસ્વાર્થ સેવા ભાવનાથી જોડાયેલ છે અને સતત અને સતત આવી નિસ્વાર્થ સેવા કરે છે અને આજના કાર્યક્રમ ની અંદર થી હું પણ એક બોધવાટ લઉં છું કે મારા સ્વર્ગવાસ પુત્ર દીપ ફરુ ની યાદમાં માર્ચ મહિનામાં એમની પુણ્યતિથિ હોય માર્ચ મહિનાના કેમ્પના દાતા તરીકે પણ હું આજે જાહેરાત કરું છું જય હિન્દ જય ભારત